ચોમાસું ધમધમતું આવ્યું હતું. આકાશમાં વાદળોનો જમાવડો એવો થયો હતો કે જાણે ધરતી પર ઉતરી આવવાની હરીફાઈ લાગી હોય. અને એવામાં ચકલીબેને એક સરસ મજાની ભજીયાની દુકાન ખોલી હતી. એ દુકાન ખાલી ભજીયાની નહોતી, પરંતુ એ તો સ્વાદનું એક આખું નજરાણું હતું. ચકલીબેનના ભજીયા એટલે સોનેરી રંગના, કરકરા અને એકદમ તાજા, અને ભજીયાની સુગંધ પણ એવી કે મન મોહી લે તેવી હતી. જ્યારે કોઈ પંખી દૂરથી પસાર થાય ત્યારે તેની સુવાસથી ખેંચાઈને આપોઆપ સીધું ચકલીબેનની દુકાને જ પહોંચી જતું.
અરે ચકલીબેન, મને તો પાંચસો ગ્રામ ભજીયા આપી દો અને હા, સાથે લીલી ચટણી પણ આપજો. મને તો તમારા ભજીયા અને સાથે જે લીલી ચટણી આપો છો ને, તે ખાવાની તો મજા જ આવી જાય છે.
અરે કેમ નહીં પોપટભાઈ, જરૂર જરૂર. તમે થોડીક રાહ જુઓ, હું તમને અત્યારે જ ભજીયા આપી દઉં છું, કેમ કે આજે તો મેં બધા જ ભજીયા બનાવી દીધા છે. બસ હવે તમને આ ચટણી કાઢીને આપું એટલી વાર. પરંતુ પોપટભાઈ, તમે એકલા કેમ આવ્યા છો? તમે અમારી મેનાબેનને સાથે નથી લાવ્યા? અમારી મેનાબેનને તો મારા ભજીયા કેવા ભાવે છે, વાત ના પૂછો.
અરે, મારા મીનાબેન આજે ઘરે નથી, તે તો તેમના પિયર ગયા છે. એટલે જ તો મારે અહીં આવવાનું થયું છે. નહીતર તે ઘરે હોય તો મારે તો બહાર પગ મૂકવો પણ મુશ્કેલ પડી જાય છે. તમને ખબર છે ને, તે મને ક્યાં ઘરની બહાર નીકળવા દે છે.
આ લો પોપટભાઈ, તમારા ગરમા ગરમ ભજીયા.
ચકલીબેને પોપટભાઈને ગરમાગરમ ભજીયા ધર્યા અને સાથે જ તેમને ભાવતી મોહક લીલી ચટણી પણ આપી. બસ, પછી તો પૂછવું જ શું? પોપટભાઈ ચકલીબેનના ભજીયાના એવા સ્વાદમાં ખોવાઈ ગયા કે જાણે આજુબાજુનું ભાન જ ભૂલી ગયા હોય. ચકલીબેનના ભજીયાનો સ્વાદ જ એટલો અદ્ભુત હતો કે જે કોઈ એકવાર ચાખે તે એમાં જ લીન થઈ જાય. અને એની સાથે આપેલી લીલી ચટણી, અરે એ તો ભજીયા કરતાં પણ ચડિયાતી હતી, સ્વાદમાં ચાર ચાંદ લગાડી દે તેવી. ખરેખર ચકલીબેનના ભજીયાનો તો કોઈ જવાબ જ ન હતો.
ખરેખર હો ચકલીબેન, તમારા ભજીયા ખાઉં છું ને ત્યારે તો આ બધા જ પકવાન ફિક્કા લાગે છે. ચકલીબેન, હવે તમારા ભજીયા મને પેક કરીને આપો, કેમ કે મારી મેના આવે એ પહેલાં મારે ઘરે પહોંચવાનું છે અને તે મને કહેતી હતી કે મારા માટે ખાવાનું કંઈક બનાવજો. હવે ખાવાનું તો નહીં બનાવું, પરંતુ તે આવશે એટલે આ ભજીયા આપીશ એટલે ખુશ થઈ જશે.
પોપટભાઈ તો ચકલીબેનના ભજીયા ખાઈને ખુશ ખુશાલ થઈ ગયા. તેમણે પોતાની મેના માટે પણ ભજીયા પેક કરાવ્યા અને ખુશીથી ત્યાંથી નીકળ્યા. એટલામાં જ ચકલીબેનની દુકાને કાગડીબેન આવતા દેખાયા.
અરે ચકલીબેન, તારી તો જોરદાર ભજીયાની દુકાન ચાલે છે. ચાલ હવે લાવ મારા પૈસા. જે પણ ઉધાર મારી પાસેથી લઈ ગઈ હતી તે જલ્દીથી પાછા લાવ. અરે, તમારા જે પણ પૈસા છે તે હું તમને બહુ જ જલ્દી પાછા આપી દઈશ. બસ મને થોડોક સમય આપો એટલે બધું જ હિસાબ કિતાબ પતી જશે. અરે, હવે મને ખાલી એ ઉધાર આપેલા પૈસા નથી જોઈતા. તું મને પૈસા પાછા આપવામાં જેટલા દિવસ મોડી પડી છો ને, એ બધા દિવસનું વ્યાજ ગણીને કુલ જેટલી રકમ થાય તેટલી જ લઈશ. સમજી લે, હવે તારે મારા પૈસા વ્યાજ સાથે જ પાછા આપવા પડશે. આટલું મોડું કર્યું છે એનો હિસાબ તો તારે ચૂકવવો જ પડશે.
ચકલીબેન કાગડી સામે સાવ નિરાધાર બની ગઈ હતી. તેમણે કાગડી પાસેથી ઉધાર પૈસા લીધા હતા. તેનો ઘણો સમય વીતી ગયો હતો, પણ હજુ સુધી તે પાછા આપી શક્યા ન હતા. એટલે જ કાગડી ઉઘરાણી કરવા સીધી તેમની દુકાને આવી પહોંચી હતી અને આજે તો તે મૂળ રકમ પર વ્યાજ ચડાવીને પૈસાની માંગણી કરી રહી હતી. આ સાંભળીને ચકલીબેનની આંખોમાં લાચારી તરી આવી, કારણ કે કાગડીની વાતમાં સહમતિ આપવા સિવાય તેમની પાસે બીજો કોઈ વિકલ્પ જ ન હતો.
હા કાગડી, તારા જે પણ વ્યાજ સાથે પૈસા થશે ને તે બધા જ હું ચૂકવી દઈશ. બસ મને થોડોક સમય આપી દે, પછી હું તારા ઘરે આવીને જ તને પૈસા આપી દઈશ. મને થોડોક સમય આપ. અને હા, તારી દુકાનમાં અત્યારે જે પણ પૈસા પડ્યા હોય ને તે બધા જ મને આપી દે. સાંભળ, જ્યાં સુધી તું મને મારા પૈસા પાછા નહીં આપે ને ત્યાં સુધી તારી દુકાનમાં જેટલા પણ નવા પૈસા આવશે તે બધા જ હું લઈ લઈશ, સમજી? ચાલ હવે ચૂપચાપ તારા દુકાનમાં આવેલા બધા જ પૈસા મને આપી દે. કાગડી, આવું ના કર. મારા ઘરે મારા બચ્ચાઓ ભૂખ્યા છે, તેમને હું શું ખવડાવીશ? તેમના પર થોડીક તો દયા કર. મારે પણ મારું ઘર ચલાવવાનું છે. જો તું આ રીતે મારા બધા જ પૈસા લઈ જઈશ તો હું મારા બચ્ચાઓને કેવી રીતે સાચવીશ? કાગડી, થોડીક દયા કર, મારા પર થોડીક દયા કર. અરે, જ્યારે તું મારી પાસેથી પૈસા લેતી હતી ને ત્યારે જ તારે આ બધું વિચારવું જોઈતું હતું. જો ત્યારે જ આટલો વિચાર કર્યો હોત તો આજે તારે આ દિવસ જોવાનો જ ના આવત.
ચકલીબેન કાગડીને ખૂબ સમજાવે છે, પણ વાડ ચીભડા ગળે તેમ કાગડી ક્યાં સમજે એવી હતી. કાગડી કંઈ સમજે તે પહેલાં જ તે ચકલીબેનના જેટલા પણ પૈસા હતા તે બધા જ જબરજસ્તી કરીને પડાવીને નીકળી જાય છે. આ બાજુ ચકલીબેનના મનમાં તો પ્રશ્નોનું વાવાઝોડું ફાટી નીકળ્યું હતું. હવે હું મારું ઘર કેવી રીતે ચલાવીશ? મારા બચ્ચાઓના પેટનો ખાડો કેવી રીતે પૂરીશ? દુકાન માટે નવો માલસામાન ક્યાંથી લાવીશ? અને આ દુકાન કેવી રીતે ચાલશે? આમ આભ ફાટ્યું ત્યાં થીંગડું ક્યાં દેવું એવી દશા થઈ હતી. ચકલીબેન ચિંતાના ગહેરા સાગરમાં ગળાડૂબ હતા.
આજે તો હું સોળે કળાએ ખીલી રહ્યો છું ભાઈ. આજે તો રાજકુમાર જેવો લાગી રહ્યો છું. આજે તો જંગલની બે ચાર પપ્પાની પરીઓ તો મારા પર ફિદા થઈ જશે. ઘરની બહાર નીકળીશ ને તો જાણે રૂપાળાને જોઈ રૂપસુંદરી ખુશ થાય તેમ બે ચાર તો સંબંધ બાંધવા લાઇનમાં ઊભી જ હશે.
અરે, કોણ તૈયાર થાય છે તારી સાથે લગ્ન કરવા માટે? ચાલ મારી સાથે ઘરની બહાર. કઈ કાગડી તારી સામે આંખ ઉઠાવીને જુએ છે? જે પણ આંખ ઉઠાવીને જુએ ને એનો ટોંટિયો ભાંગી નાખું. અને હજી તારે કેટલા લગ્ન કરવા છે? આ તારી જવાનીનો ફુગ્ગો અંદર રાખ, નહીતર મારી જવાની બહાર આવી જશે ને તો તને બહુ મોંઘું પડી જશે, કહું છું.
અરે કાગડી, હું તો ખાલી મજાક કરતો હતો. અરે, આટલો બધો ગુસ્સો કેમ કરે છે? તારા સિવાય હું કોને પ્રેમ કરું? તું જ કહે ને. તારા માટે તો મેં મારી જિંદગી કુરબાન કરી નાખી છે. તારા સિવાય હવે બીજી કોઈ સામે જોવું પણ મારા માટે હરામ છે. કેમ કે તમે ખુશ એટલે હું પણ ખુશ.
હા હા, હવે હું બધું સમજુ છું. આમ વહેલા ઉઠીને કંઈક કામ ધંધો કરા તો કંઈક મળે. જુઓ, આ હું પેલી ચકલી પાસેથી પૈસા લઈને આવી. આપણા પૈસા ઉધાર લઈ ગઈ હતી ને? અને તમને કંઈ ખબર છે કે નહીં, કેટલા દિવસો વીતી ગયા છે અને એ પૈસા પાછા આપવાનું નામ જ નહોતી લેતી. આજે તો સીધી એની દુકાને પહોંચી અને જે પણ કમાણી કરીને બેઠી હતી ને એ બધા જ પૈસા લઈને આવી ગઈ છું.
અરે વાહ કાગડી, તું તો ખૂબ જ ચાલાક છે હો. જે પણ આપણા ઘરની વસ્તુ લઈ જાય ને તો તેની પાછળ જ પડી જાય છે, જ્યાં સુધી આપણને તે વસ્તુ પરત ના આપે ત્યાં સુધી. ચાલ કાગડી, આજે તો હવે પૈસાની વ્યવસ્થા થઈ ગઈ. આજે તો કંઈક મસ્ત રીતે જમવાનું બનાવી દે તું. ચાલ.
કાગડો અને કાગડી તો રસોઈ બનાવવાની વાતો કરતા હોય છે અને આ બાજુ ચકલીબેન તો સવારના તેમની દુકાન ખોલીને બેઠા હતા અને ત્યારે તો ઘરે જવાનો સમય પણ થઈ જાય છે. ત્યારે તો ચકલીબેન તો દુકાન બંધ કરીને પોતાના ઘર તરફ પ્રયાણ કરે છે અને પોતાના ઘર તરફ પહોંચી જાય છે.
અરે મમ્મી, તું આવી ગઈ? મમ્મી, મને તો ખૂબ જ ભૂખ લાગી છે. મમ્મી, આ ઠંડા વાતાવરણમાં કંઈક ગરમા ગરમ અને ચટાકેદાર ખાવાની મજા જ કંઈક ઓર હોય. મમ્મી, કંઈક સ્વાદિષ્ટ બનાવ ને. અરે હા મમ્મી, કંઈક અલગ બનાવજે આજે તો, કેમ કે મને પણ કંઈક અલગ ખાવાની ઈચ્છા થઈ છે આજે તો.
ચકલીબેન આજે અતડા બની ગયા હતા, કારણ કે કાગડી તેમની આખી દિવસની કમાણી તળિયે ચાટી ગઈ હતી. સામે નિર્દોષ બચ્ચાઓ ભૂખથી કકડી રહ્યા હતા અને ચકલીબેન કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા. હિંમત કરીને તેમણે રસોડામાં નજર કરી, પણ ત્યાં તો રામનું નામ જ ન હતું, કંઈ જ રાંધવા જેવું ન હતું.
પણ ચકલીબેન હિંમત હારનારા ન હતા. તેમણે જીવતરની દોરી પકડી રાખી હોય તેમ પોતાના ખિસ્સામાં જે થોડા સિક્કા હતા તે લઈને સીધા શાક માર્કેટ પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો હાથના અડે ને ભાવ ઊંચો, બધી જ વસ્તુઓના ભાવ આસમાને પહોંચેલા હતા. નિરાશા ઘેરી વળે તે પહેલાં જ તેમની નજર એક ડુંગળી વેચનાર પર પડી. ડુંગળીઓ પાણીના ભાવે મળતી હતી. ચકલીબેનના મનમાં ઝબકારો થયો, ડૂબતાને તણખલાનો સહારો. તેમણે તરત જ ડુંગળીઓ ખરીદી લીધી. ઘરે આવીને એ જ ડુંગળીઓમાંથી તેમણે ગરમાગરમ સ્વાદિષ્ટ ભજીયા બનાવ્યા. બચ્ચાઓના ચહેરા પર ભજીયા જોઈને જે ખુશી છલકાઈ તે જોઈને ચકલીબેનની બધી જ ચિંતા હવામાં ઓગળી ગઈ.
વાહ મમ્મી વાહ, મજા આવી ગઈ. અને જો ને, તે ભજીયા બનાવ્યા ને ત્યાં તો જાણે તારી મહેકથી ખેંચાઈને વરસાદ પણ આવી ગયો. હવે તો જો મમ્મી, આ વરસાદ અને ગરમા ગરમ ભજીયા ખાવાની કેવી અદ્ભુત મજા આવે છે. આ ક્ષણ તો જાણે સ્વર્ગથી ઓછી નથી. હા મમ્મી, અમારે આવું જ ખાવું હતું. આવા વાતાવરણમાં તો આવું ખાવાનું બહુ જ મજા આવે છે મમ્મી. હા મારા બચ્ચાઓ, આજે તો પેટ ભરીને જ જમજો. મેં તમારા માટે જ બનાવ્યા છે આ ભજીયા.
ચકલીના બચ્ચાઓ તો હરખગેલા બની ગયા હતા. તેમની નાનકડી આંખોમાં ખુશી છલકાતી હતી, જાણે આજે તો ઈશ્વર પણ તેમના પર મહેરબાન થયો હોય. જે તેમને ભાવતું હતું એ જ ચકલીબેને પોતાના પ્રેમથી સિંચીને પીરસ્યું હતું. ગરમાગરમ ભજીયાના સ્વાદમાં માત્ર તેલ અને મસાલા ન હતા, પણ એક માના અથાગ પ્રયત્નો અને અનંત વાત્સલ્ય ભળેલું હતું. આમ ચકલીબેન અને તેમના બુલબુલ જેવા બચ્ચાઓ આજે પેટ ભરીને, હૃદય ભરીને ભજીયા જમ્યા. સંતોષની એક મીઠી નિંદર તેમને ઘેરી વળી અને દિવસ આથમ્યો. પરોઢિયું થયું. હજી તો આકાશમાં સૂરજદાદા ડોકાયા પણ ન હતા, ત્યાં તો રોજની જેમ ચકલીબેન પોતાની દુકાન ખોલીને બેસી ગયા. આજે તેમના મનમાં એક અનોખી ઉમ્મીદ હતી, એક અદમ્ય આશા હતી. ગઈકાલની કાળી રાત અને કાગડીના કારસ્તાન ભૂલાઈ ગયા હતા, કારણ કે આજે તેમની સાથે માત્ર એક નવી સવાર ન હતી, પણ એક માતાની અડીખમ હિંમત અને પોતાના બચ્ચાઓ માટે કંઈ પણ કરી છૂટવાની અદમ્ય શક્તિ હતી. તેમને ખબર ન હતી કે આજનો દિવસ કેવો ઉગશે, કેવા પડકારો લઈને આવશે.
અરે ચકલીબેન, આજે તો તમારા ભજીયા ખાવાની ઈચ્છા થઈ હતી, એટલે તો મને તો રહેવાયું નહીં. ત્યારે તો હું તરત જ તમારી દુકાન તરફ આવી ગયો.
અરે કબૂતરભાઈ, સારું કર્યું તમે મારી દુકાને આવી ગયા. બોલો, હવે તમને કેટલા ભજીયા આપું?
અરે ચકલીબેન, મને બસો ગ્રામ ભજીયા પેક કરીને આપો. મારે આજે તો થોડીક ઉતાવળ છે, એટલે મારે ઘરે લઈ જઈને જ ખાવા પડશે.
મને જલ્દીથી બસો ગ્રામ ભજીયા પેક કરીને આપો.
હા કબૂતરભાઈ, જરૂર.
ચકલીબેનનો પ્રેમ અને મમતા ભળેલા ગરમાગરમ ભજીયાનું પડીકું લઈને કબૂતરભાઈ હરખાતા હરખાતા પોતાના માળા તરફ ઉડ્યા. ભજીયાની લહેજતદાર ખુશ્બુ વાતાવરણમાં એવી તો ભળી ગઈ હતી કે આખું આકાશ જાણે એ સુગંધથી મહેકી ઉઠ્યું હતું. પણ કિસ્મતને કંઈક જુદું જ મંજૂર હતું. હજુ તો તેઓ માંડ અડધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ વળ્યા. જોત જોતામાં તો વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. કબૂતરભાઈના હૃદયમાં ફાળ પડી. વરસાદથી બચવા તેમણે આસપાસ નજર દોડાવી અને એક ઘટાદાર ઝાડની ડાળી પર આશરો લીધો. સંજોગવશાત એ ઝાડની નીચે જ મીનુ માસીનું ઘર હતું. કબૂતરભાઈના ભજીયાની સુગંધ એટલી મોહક અને તીવ્ર હતી કે મીનુ માસી પોતાના ઘરમાં બેઠા હોવા છતાં એ સુગંધ તેમના નાકમાં પહોંચી. ભજીયાની લાલચાવનારી ખુશ્બુથી મીનુ માસી પણ અચરજ પામ્યા.
અરે કબૂતર, આ તું શું લઈને આવ્યો છે? આની સુગંધ તો મને ઘરની બહાર સુધી ખેંચીને લાવી છે. આ તો શું લઈને આવ્યો છે? સુગંધ તો જોરદાર આવે છે આની, હો.
અરે મીનુ માસી, આ તો ભજીયા છે. હું આ ભજીયા પેક કરાવીને મારા ઘરે લઈ જતો હતો, પણ જુઓ ને, રસ્તામાં જ વરસાદ શરૂ થઈ ગયો, એટલે મેં વિચાર્યું કે થોડીવાર અહીં ઝાડ પર આરામ કરી લઉં. કદાચ એટલે જ આ ભજીયાની સુગંધ તમારા ઘર સુધી આવી હશે.
પણ કબૂતર, આટલા સ્વાદિષ્ટ ભજીયા ક્યાંથી લાવ્યો? આની સુગંધ તો એટલી સરસ છે કે મને ભૂખ ન હોવા છતાં ખાવાનું મન થઈ ગયું છે.
અરે મીનુ માસી, તમને નથી ખબર? ચકલીબેને તો આપણા જંગલમાં ભજીયાની દુકાન કરી છે અને આ ભજીયા તો આપણા આખા જંગલમાં ખૂબ જ પ્રખ્યાત છે. તમે હજુ સુધી ચકલીબેનના ભજીયા નથી ખાધા? અરે, હું તો કહું છું કે બધું કામ મૂકો અને પહેલાં જઈને એ ગરમાગરમ ભજીયા ખાઈ લો. જો તમે આ ચોમાસાની ઋતુમાં ચકલીબેનના ભજીયા ન ખાધા તો પછી તમે શું કર્યું કહેવાય?
અરે કબૂતર, મને તો ખબર જ ન હતી કે ચકલીબેને ભજીયાની દુકાન બનાવી છે. આ તે અત્યારે કહ્યું ત્યારે જ મને આ વાતની જાણ થઈ છે. સારું થયું કે તે મને કીધું. હવે જ્યારે ખબર પડી જ ગઈ છે તો હું આજે જ અને અત્યારે જ જાઉં છું ચકલીબેનના ગરમા ગરમ ભજીયા ખાવા.
કબૂતરભાઈની વાત સાંભળીને મીનુ માસીના મનમાં ભજીયા ખાવાની એવી તો લાલચ જાગી કે તેઓ સહેજે પણ રોકાયા નહીં. તરત જ તેઓ ચકલીબેનના ભજીયાની દુકાન તરફ ઉડાન ભરી. કદાચ ચકલીબેનના ભજીયામાં કોઈ જાદુ હતો કે તેની ભજીયાની મહેક એવી દિલકશ હતી કે દૂર દૂરથી પક્ષીઓ તેમની દુકાને ખેંચાઈ આવતા.
કે પછી આ ચોમાસાની ઋતુનો જ પ્રભાવ હતો કે આવા વાતાવરણમાં ગરમાગરમ ભજીયા ખાવાની ઈચ્છા સૌને પ્રબળ બનતી. કારણ ગમે તે હોય, પણ એક વાત તો નક્કી હતી કે આ બધું ચકલીબેન માટે તો ખૂબ જ શુભદાયક હતું. તેમની ભજીયાની દુકાન દિન પ્રતિદિન વધુને વધુ ખીલી રહી હતી.
અરે આવો મીનુ માસી, આવો. ઘણા દિવસે આવ્યા છો તમે તો. તમે તો ઘર બાજુ પણ નથી આવતા અને મારે આ દુકાને પણ નથી આવતા. હું તો ક્યારની રાહ જોઈને બેઠી હતી કે મીનુ માસી ક્યારે આવે અને મારા ભજીયાનો સ્વાદ માણે.
અરે ચકલી, તારા ભજીયાની તો મને આજે જ ખબર પડી છે, એટલે જ તો હું ઉડતી ઉડતી અહીં આવી ગઈ છું. હવે વાતો છોડ અને જલ્દીથી મને ભજીયા પેક કરીને આપ. મારે તો એ ઘરે લઈ જવા છે અને આ વરસાદી માહોલમાં આરામથી ખાવાની મજા માણવી છે. મને તો ક્યારની ઈચ્છા હતી કે આવા ગરમા ગરમ ભજીયા બનાવીને ઘરે ખાઉં. મને નહોતી ખબર કે તું ભજીયા બનાવતી હતી, નહીં તો હું ક્યારની તારી પાસે આવી ગઈ હોત. ચાલ, હવે તું મને જલ્દીથી ભજીયા બનાવી આપ, મને તો હવે નથી રહેવાતું.
અરે મીનુ માસી, તમારા ભજીયા તો હું હમણાં જ પેક કરી આપું છું, પણ તમે મારી આ દુકાનનું પાંચ મિનિટ ધ્યાન રાખશો? હું અત્યારે જ કાગડીના ઘરે જઈને આવું છું. મેં તેમની પાસેથી જે પૈસા લીધા હતા તે બધા જ પૈસા હવે પરત આપવાના છે, એટલે હું તરત જ આવું છું. મીનુ માસી, તમે મારી દુકાનનું જરા ધ્યાન રાખજો હો.
મીનુ માસીને દુકાન સંભાળવાની જવાબદારી સોંપીને ચકલીબેન પવન વેગે કાગડીના ઘર તરફ ઉડ્યા. તેમના મનમાં એક જ ધ્યેય હતું, વહેલી તકે ઉધાર લીધેલા પૈસા પાછા આપી મનનો બોજ હળવો કરવો. આમ ઉડતા ઉડતા ચકલીબેન આંખના પલકારામાં કાગડીના ઘર સુધી પહોંચી ગયા.
શું લેવા આવી છે તું? જો પૈસા લેવા આવી હોય તો આવી એમનેમ પાછી વળી જ જજે. હવે હું તને એક પણ પૈસો આપી શકું તેમ નથી. જેટલા પણ પૈસા હું તને આપી શકી હોત તે બધા જ મેં તને આપી દીધા છે. મહેરબાની કરીને તું અહીંથી જતી રહેજે, જો પૈસાની વાત લઈને અહીંયા મોં દેખાડવા આવી હોય તો.
અરે કાગડી, હું અહીંયા પૈસા માંગવા નથી આવી, પરંતુ તમારા જે પણ પૈસા છે તે બધા જ પૈસા પરત આપવા માટે આવી છું. મારી જે ભજીયાની દુકાન છે તે હવે સરસ રીતે ચાલે છે અને તેના થકી મેં પૈસા કમાવ્યા છે. આ બધા જ પૈસા હું તમને વ્યાજ સાથે પાછા આપવા આવી છું. લો, આ તમારા પૈસા.
ચકલીબેન કાગડીને પૈસા આપીને એક પણ શબ્દ બોલ્યા વિના ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. ચકલીબેનના ગયા પછી કાગડો અને કાગડી ઊંડા વિચારમાં પડી ગયા. તેમને આશ્ચર્ય થતું હતું કે ચકલીબેનની એવી તે કેવી દુકાન ચાલતી હશે કે જેના થકી તેણે આપણું ઉધાર પણ ચૂકવી દીધું. કાગડીના મનમાં તો કંઈક અલગ જ ગડમથલ ચાલી રહી હતી.
આ જો, આ આ ચકલી તો પોતાની દુકાન ખોલીને પૈસાવાળી બની ગઈ છે અને આપણને તો આપણા જ પૈસા તરત વ્યાજ સાથે પાછા આપી ગઈ. કાગડા, આનું કંઈક કરવું પડશે. આ પૈસાવાળી થાય તે આપણને ન પાલવે, કાગડા, ન પાલવે.
કાગડીએ આટલું કહીને કાગડા સાથેની વાતચીત અધૂરી મૂકી અને ક્રોધાવેશમાં જ પોતાના ઘરેથી નીકળી પડી. તેના મનમાં ચકલીબેનની સફળતાનો દ્વેષ ભર્યો હતો. તે સીધી શાક માર્કેટ પહોંચી. ત્યાં જઈને તેણે એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના દુકાનદારોને આશ્ચર્ય થાય તે રીતે બધે જ ડુંગળીઓ ખરીદી લીધી. જાણે કોઈ મોટું કાવતરું રચવાની હોય તેમ તેના ચહેરા પર એક વિચિત્ર ભાવ છવાઈ ગયો હતો. બીજા દિવસે વહેલી સવારે ચકલીબેન પોતાની ભજીયાની દુકાન ખોલીને બેઠા હતા. હજી તો સૂરજના કિરણો માંડ ફૂટ્યા હતા ત્યાં જ આખા જંગલના પક્ષીઓ તેમની દુકાને ઉમટી પડ્યા. કોઈને ચકલીબેનના ગરમાગરમ ભજીયાની મહેક ખેંચી લાવી હતી, તો કોઈને તેના અનોખા સ્વાદની લાલચ. સૌ પક્ષીઓ ભજીયાનો દિલ ખોલીને આનંદ માણી રહ્યા હતા. વાતાવરણમાં ભજીયાની સુગંધ અને પક્ષીઓનો કલરવ મધુર સંગીત રેલાવી રહ્યા હતા. અને બરાબર તે જ વખતે મીનુમાસી, કબૂતરભાઈ અને પોપટભાઈ પણ ચકલીબેનની દુકાને આવી પહોંચ્યા. તેમના ચહેરા પર પણ ભજીયા ખાવાનો ઉત્સાહ છલકાઈ રહ્યો હતો.
અરે ચકલીબેન, આજે તો અમે ત્રણેય સાથે મળીને તમારા ભજીયા ખાવા માટે આવ્યા છીએ, એટલે તરત જ ભજીયા બનાવીને આપો, એટલે સાથે મળીને ખાઈ શકીએ.
અરે પોપટભાઈ, મને માફ કરજો, કેમ કે ભજીયામાં નાખવા માટે જે ડુંગળી જોઈએ તે અત્યારે સમાપ્ત થઈ ગઈ છે. તમે મહેરબાની કરીને થોડોક સમય આપો તો હું શાક માર્કેટ જઈને ડુંગળી લઈને આવું છું. તમે માત્ર પાંચ જ મિનિટ અહીંયા બેસો, હું અત્યારે જ જઈને અત્યારે ને અત્યારે પાછી આવું છું.
ચકલીબેન ડુંગળી લેવા માટે શાક માર્કેટ તરફ પવન વેગે ઉડ્યા. તેમના મનમાં હતું કે ચપટી વગાડતા ડુંગળી લઈ આવીને ગ્રાહકોને ગરમાગરમ ભજીયા ખવડાવવા છે. પણ ત્યાં પહોંચીને તેમણે જોયું તો આંખે અંધારા આવી ગયા. ડુંગળીની જે દુકાન હતી તે બંધ હાલતમાં હતી. કાગડીએ આગલા દિવસે જ બધી ડુંગળીઓ પાણીના ભાવે ખરીદી લીધી હોવાથી આજે ડુંગળીનો વેપાર કરવા માટે કોઈ પક્ષી ફરક્યું પણ ન હતું. આ દૃશ્ય જોઈને ચકલીબેનનું હૃદય હાયકારા થઈ ગયું. તેમની આશાઓ પર પાણી ફરી વળ્યું અને તેમને થયું કે આ તો ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થયું. ઉદાસ થઈને ચકલીબેન પોતાની દુકાન તરફ નિરાશ વદને પાછા ફર્યા. ત્યાં પહોંચીને તેમણે જોયું તો ભજીયા ખાવા માટે બીજા પણ ઘણા પક્ષીઓ આંખો પાથરીને રાહ જોઈને બેઠા હતા, જેનાથી તેમની ચિંતામાં ઓર વધારો થયો.
અરે ચકલીબેન, ક્યાં ગયા હતા તમે? હું તો તમારી ક્યારની રાહ જોઈને બેઠી હતી. મારા બચ્ચાનો કાલે જન્મદિવસ છે અને એટલે જ મારે તો કાલે તમારા ત્યાંથી બે કિલો ભજીયા જોઈએ છે.
તમને આ ઓર્ડર આપવા માટે જ હું અહીંયા આવી છું. અરે બહેન, હું આ ઓર્ડર નહીં લઈ શકું, કેમ કે ભજીયા બનાવવા માટે ડુંગળીની જરૂર પડે છે અને તે ડુંગળીઓ તો આપણા જંગલમાંથી પૂરેપૂરી સમાપ્ત થઈ ગઈ છે, એટલે હું કદાચ તારો આ ઓર્ડર નહીં લઈ શકું. મને માફ કરજે બહેન. અરે ચકલીબેન, આવું ના બોલો. મારા બચ્ચાનો કાલે જન્મદિવસ છે, તો શું મારા બચ્ચાનો જન્મદિવસ કાલે બગડશે?
અરે બહેન, તું ચિંતા ના કર. કાલે જન્મદિવસ છે ને, તો જન્મદિવસ કાલે નહીં બગડે. કાલે ચકલીબેનના ગરમા ગરમ ભજીયા તારા ઘરે પહોંચી જ જશે. તું સુખ શાંતિથી ઘરે પહોંચી જા અને તૈયારીઓ શરૂ કરી દે. ભલે ચકલીબેન ના પાડતા હોય, પરંતુ ચકલીબેનના ભજીયા તારા ઘરે પહોંચાડવાની જવાબદારી મારી છે. બસ, તું હવે નિરાંતે ઘરે જા.
અરે મીનુ માસી, તમે એ બિચારીને કેમ ખોટી દલાસા આપી? આપણા જંગલમાંથી તો બધી જ ડુંગળીઓ સમાપ્ત થઈ ગઈ છે, તો પછી આપણે ડુંગળીઓ ક્યાંથી લાવીશું?
અરે ચકલી, ભલે ડુંગળીઓ આપણા જંગલમાંથી સમાપ્ત થઈ ગઈ હોય, પરંતુ આપણા બાજુના જંગલમાં તો હજુ પણ ઘણી બધી ડુંગળીઓ વેચાઈ રહી છે અને મારે આપણા બાજુના જંગલમાં પણ ઓળખાણ છે, જેથી કરીને આપણે ડુંગળીઓ ત્યાંથી લાવી શકીશું અને પછી તારા ગરમા ગરમ ભજીયા બનાવીશું. તો પછી અત્યારે ને અત્યારે જ અમે હવે નીકળીએ અને ડુંગળી લઈને આવીએ છીએ.
મીનુ માસી અને પોપટભાઈ એક પળનો પણ વિલંબ કર્યા વિના તરત જ બાજુના જંગલમાં ડુંગળી લેવા ઉપડ્યા. જોત જોતામાં તેઓ તરત ડુંગળી લઈને પાછા આવી ગયા. તેમની નિષ્ઠા અને તત્પરતા એવી હતી કે આંખના પલકારામાં તેઓ તાજી ડુંગળી લઈને પાછા ફર્યા. ડુંગળી પાછી આવતા જ ચકલીબેનનો જીવ હેઠો બેઠો અને તેમના ચહેરા પર આનંદ છલકાઈ ઉઠ્યો. તેમણે ફરીથી ઉત્સાહભેર અને બેવડા જોશથી ભજીયા બનાવવાનું શરૂ કર્યું. ગરમાગરમ ભજીયાની મહેક આખા જંગલમાં ચારેય કોર ફરી વળી. બીજા દિવસે ચકલીબેને જન્મદિવસનો મોટો ઓર્ડર આનંદપૂર્વક અને સમયસર પૂરો કર્યો. ત્યારથી તો ચકલીબેનની ભજીયાની દુકાન દિવસે ને દિવસે વધવા લાગી. ચાર દિશામાં તેની ખ્યાતિ એવી તો ફેલાઈ ગઈ કે સૌની જીભે ચકલીબેનના ભજીયાનું નામ રમવા લાગ્યું. ચકલીબેનની મહેનત ખરા અર્થમાં રંગ લાવી હતી અને ત્યારબાદ તો આખા જંગલમાં સુખ શાંતિ છવાઈ ગઈ હતી. મિત્રો, જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.